સર હું મારા છોકરા ને અને હું બે ના પુત્રા પાસે ત્રણ ત્રણ મોટી ગાડી અચાનક થી પાછળ આવીને ટૂંકમાં સ્લીપ કરી ગાડી બ્રેક મારી ગાડી ને સાહેબ બરાબર બ્રેક મારી એટલે મારો છોકરો ફરકી ગયો બી ગયો એટલે મેં ભાઈ પાસે ગાડી લે ભાઈને કીધું કે ભાઈ તમે જરાક ધીમે ગાડી ચલાવો છોકરો છે મારા ભેગો તો તેમ તેમણે દરવાજા ખોલીને બહાર ઉતરતા એટલે મેં તેમને કીધું કે ભાઈ મારો છોકરો મારા ભેગો છે તો મને એ કહે છે કે તો તું તારા છોકરાને મૂકી દે એટલે મેં કીધું મારું ઘર આગળ જ છે મૂક્યું હું મૂકીને પાછો આવું છું એટલે હું મારા છોકરાને મૂકવા ગયો તે દરમિયાન એ ત્રણે ત્રણ four wheel મારા પાછળ જ હતી એટલે મેં મારા છોકરાઓને મુક્યો તો તરત હું બહાર ગયો બહાર જઈને ગયો પંદર વીસ લોકો હતા ત્યાં એટલે બહાર જઈને એ ભાઈ મને કે બોલી કે તારે શું છે કે એટલે ત્યારે અમે બે બોલાચાલી કરતા હતા ત્યારે અમે લોકો બોલાચાલી કરતા હતા એટલી વાર સુધીમાં મારા પપ્પા ત્યાં આવી ગયા મારા પપ્પા ત્યાં આવીને કીધું એમને કે ભાઈ એવું હોય જાડેજા છે તમને ખબર પડી ગઈ હતી કે તમે એને નતા ઓળખતા નહી હું નતો ઓળખતો સાહેબ એમને ગણેશ છે ગણેશ એ આગળની ફોર વ્હીલ મા હતો ગણેશ નીચે નતો ઉતર્યો ગાડીમાંથી મારા પપ્પા આવ્યા મારા પપ્પા એ આવીને કીધું કે એ જયરાજ નો છોકરો છે અને એ કીધું કે ભાઈ જે હોય હવે બતાવો કઈ કે આમાં કઈ છે નહિ કોઈ મીટર કે નાનો છોકરો ભેગો હતો એટલે હું ત્યાંથી ચાલ્યો ગયો ને એ લોકો પણ ચાલ્યો ગયો ચાલ્યા ગયા ત્યાંથી પછી રાત્રે હું ઘરે ગયો પછી રાતના હું નાસ્તો કરવા કાળવા ચોક માં ગયો સાહેબ કાળવા ચોકમાંથી હું નાસ્તો કરીને બે ને સુડતાલીસ રિટર્ન ફરતો તો એટલે એક ક્રોસ માં રોડની વચ્ચે વચ્ચે એક ગાડી ઉભી હતી અને એક ગાડી સાઈડમાં ઉભી હતી એટલે મને એમ કે રિવર્સ રિવર્સ લેવા માટે રિવર્સ લેવા માટે ક્રોથ માં ગાડી ઉભી હશે રોડ ની વચ્ચે એટલે મેં જેવી ગાડીની બાજુમાંથી સાઇડ કરવાનું કર્યું ને પાછળથી રિવર્સમાં મને ઠોકર મારી ઠોકર મારીને મને ઉડાડી દીધો એટલી વારમાં હા હું ટોવીલ ઉપર હતો સાહેબ ઠોકર મારીને મને પછાડી દીધો તે દરમિયાન જે દસ પોતા ત્યાં આવીને મને ત્યાં જ પહેલા તો મને બહુ માર્યો હમ પછી મને ઉપાડીને ગાડીમાં બેસાડી દીધો ગાડીમાં બેસાડી ને મને મારી માથે ત્રણ જણા બેસી ગયા મને સુર આવીને વચ્ચેની સીટ માં ગાડી ની અને મારી ઉપર ત્રણ જણા બેઠા માં પણ બહુ માર્યો બહુ એટલે બહુ માર્યો પછી રસ્તા માં એમાંથી એક ભાઈ હતા ને એમણે ગણેશને ફોન કર્યો વિડીયો માં મને બતાવ્યો એટલે ગણેશને મેં કીધું કે ભાઈ ગણેશભાઈ આ વસ્તુ આ વસ્તુ સારી નથી લાગતી આવું તમે એવડા મોટા તમારું સોશિયલ માં એવડું નામ છે સેવક્રીય પ્રકૃતિના તમે બધા વિડિયો ને બધું મૂકો છો ને તો મને મારી જ્ઞાતિ વિશે મને બહુ બોલ્યા બાબા સાહેબ આમેડ આંબેડકર વિશે બોલ્યા મને કે તું આયા ખાલી પોચ મને કે તું આયા શું કીધું હતું હ શું કીધું હતું ટીચર શું તમને બાબા સાહેબ આંબેડકર વિશે બોલ્યા મારી જ્ઞાતિ સર એ વસ્તુ તો મારાથી હું અત્યારે જે ભાઈ બોલ્યા છે એ વસ્તુ હું ના બોલી શકું

પછી ત્યાંથી લઈને મને ક્યાંક વાડી વિસ્તાર જેવી જગ્યા લઈ ગયા ત્યાં ગણેશ ગણેશ હતો ત્યાં ગણેશ હતો ત્યાં મને વાડી વિસ્તાર માં લઈને ઓછામાં ઓછા વીસ થી પચીસ જણા હતા ગણેશ હતો ગણેશ મને મારવા મહિનો એના ભેગા જે હતા એ બધા એ મને ત્યાં બહુ માર્યો પછી મને ગણેશે એની ગાડીમાં બેસાડીને મને ક્યાંક એના એનો ગઢ જે કઈ છે એવી જગ્યા એ ક્યાંક લઈ ગયા એની ઓફિસ માં પછી ત્યાં મને કે કપડા ઉતારવું કોઈ ભાઈ પ્લીઝ બુકો મારી કંઈ જે કંઈ થયું હોય એ મારી ભૂલ થઈ ગયો આ વસ્તુ કો ના કરો તમે એટલે મારા એ ટ્રાય કરીને ટૂંકમાં કપડા ઉતવરાવીને મને મારી મારીને કપડાં ઉતરાવીને પછી મને માફી માંગાવી મને કે કે એના ભેગા જે થાય કે આને પગે લાગીને માફી માંગ ઓને પગે લાગીને માફી માંગ કે હવે જીવનમાં કોઈ આવું નહીં થાય એવા બધા પાંચ સાત લોકો ત્યાં વિડીયો ઉતારતા હતા મારી માટે થૂઈકા સાહેબ ત્યાં મારા પર એ લોકો થુઈકા ત્યાં મને બહુ માર્યો પછી મને કે હવે લાસ્ટ વિડીયો બનાવવાનો છે હું કહું હા સાહેબ કહું મને કે હવે એ વસ્તુ બોલ કે ગોંડલના દરબારું દરબારુ અમારા બાપ છે એની કોઈ કોઈથી કાઈ વસ્તુ કરાય નહીં ત્યારે મેં કીધું કે સાહેબ કહું હવે બસ હું હવે પ્લીઝ હવે બહુ થઈ ગયું મને અહીંથી જવા દો તમે લોકો પછી ચાર થી પાંચ લોકોએ ત્યાં બંદૂક કાઢી અને મારા કપાળ પર ટૂંકમાં રાખી મને કે બોલવું છે કે નહીં પછી હું બોલ્યો એ પછી પણ મને મને બહુ માર્યો બહુ એટલે બહુ માર્યો સાહેબ એ સીન હું તમને એમ કહું કે એ અત્યારે વિચારું છું ને તો પણ અત્યારે મને કૈક ને કંઈક ઈ વસ્તુ થઈ છે મને રાત ની નીંદર નથી આવતી સાહેબ એ સીન જોઈને હું વસ્તુ યાદ કરું છું તો મને અત્યારે ત્યારે તમને એવું લાગી ગયું હતું કે હવે પૂરું મને ત્યારે એવું લાગી જ ગયું તું કે હું પાછો જુનાગઢ પૂગીશ નહીં

અને હોમા નાખી દે વાડી માં મારી ફેંકી દે પછી ગણેશભાઈ ત્યાં સુધી બોલ્યું બોલ્યા હા ગણેશ ત્યાં સુધી બોલ્યો મને કે તું એનએસયુઆઈ નો પ્રમુખ છો મને કે કાલ બાર વાગ્યા સુધીમાં માં એનએસયુઆઈ માંથી રાજીનામું આપી દેજે બાકી બાર વાગે કાલે પાછો ઉપાડી જાય છે કે બાર વાગે તે મને એનએસયુઆઈ નું રાજીનામું ના મોકલું ને તો એ કે બરોબર આ આ આ તમે જ્યારે ઘટનાની વાત કરો છો તમારા પપ્પાનો અને ગિરીશ કોટેજા જે ભારતીય જનતા પાર્ટીના નેતા છે જૂનાગઢના એ બંનેનો કોલ રેકોર્ડિંગ છે વાયરલ થઈ છે એમાં તમારા પપ્પા એવી રીતના વાત કરે છે કે ગીતાબા જાડેજા છે જે અત્યારે ગોંડલના ધારાસભ્ય છે અને ગણેશસિંહ જાડેજાના મમ્મી છે એ પણ હતા ત્યારે એવું કઈ છે એ નહીં એ હતા ને એમનો વિડિયો કોલ ચાલુ હતો સાહેબ ઓકે એમનો વિડિયો કોલ ચાલુ હતો એટલે ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજાનો વિડીયો કોલ ચાલુ હતો અને તમને દેખાડી રહ્યા હતા તમને માર મારવામાં આવી રહ્યો હતો એ બધું એ પછી સાહેબ મને એ લોકો ફોરમાં બેસાડીને મને એવી રીતના વાતો કરતા હતા કે આને મારી નાખીએ ને પછી તો મારી એવી હાલત બોલવાની પણ નહોતી સાહેબ કે હું બોલી શકું કેમ કે મને હું એટલો ફાર ગયો તો અંદર મને ફાર જ એટલો પેટમાં પડી ગયો તો કે કે હું હું કોઈ વસ્તુ કે હવે જે થાય હવે જ્યાં લઈ જાય ત્યાં કદાચ મારી નાખું હોત ને તો પણ મને મેં તો એવું વિચાર્યું જ નતું કે પાછો હું ત્યાં આવીશ જુનાગઢ પછી રસ્તામાં મને બેસાણ ચોકડી પાસે કિયા નો શોરૂમ છે ત્યાં મને હું ઉતાર્યો મને કે તારે જ્યાં જે હોય જ્યાં ફરિયાદ કરવાની છે તો ઉતારે પેલા મને કીધું એ ફરિયાદ કરી શકે હું કહો ના ફરિયાદ નહીં કઈ રીતે શું થાય એ કે પાછું આવું છે ગુંડલી કે કે પાછા ગુંડોળો પડી જશે કે ઘરે થી કે મને કે હમ બરોબર પછી શું થયું તમે કઈ રીતના ઘરે કે ઘર પર પછી સાહેબ હું ત્યાંથી ચાલીને આગળ સાબલપુર ચોકડી છે જે એક દુકાન ખુલી હતી તે દુકાનેથી મે પાણીની બોટલ લઈને મે મારું મોઢું ધોયું એક રિક્ષાવાળા ભાઈ આવ્યા પછી એમને મે કીધું કે મને ઘરે મૂકી દો

લાકડાના પણ હતા ડંડા તમારી તબિયત હવે કેવી છે અત્યારે સાહેબ થોડું થોડું સારું હે ટ્રીટમેન્ટ ટ્રીટમેન્ટ ચાલે છે હજી પેટમાં પણ દુખે છે હજી રિપોર્ટ એમનો કરાવવાનો હે હ બરાબર તમારા ડીવાયએસપી છે હિતેશ தாண்டલિયા એમની જોડે મારી વાત થઈ હતી ત્યારે એમણે કહ્યું તો કે અમે સર્વેલન્સ ટીમ વગેરે બેસાડી દીધી છે અમે ટીમ પણ મૂકી દીધી છે જલ માં જલ આરઓપી પકડી પણ લેશું તમને પોલીસ ની જે કામગીરી અત્યાર સુધી થઈ એમાં તમને સંતોષ ખરો પોલીસે જે અત્યાર સુધીની કામગીરી કરી છે અમને પૂરે પૂરો એના પર વિશ્વાસ છે ને અત્યારે પોઝિટિવ પોઝિટિવ તરીકે ચાલે છે અને તુનાગઢની પોલીસે પહેલી વખત એવું બન્યું એ બધા લોકો એમ કહે છે કે એવડી મોટી એવડી મોટા અસ્તી છે કે અત્યાર સુધી કોઈ એના પર ફરિયાદ પણ નોતી કરી કે કોઈ ગોંડલના પોલીસ વાળા પોલીસ લોકો એની ફરિયાદ પણ નહોતા લખી લેતા પહેલી વખત ફરિયાદ થઈ છે જુનાગઢ ના પોલીસ કે એસપી સાહેબ ડીવાયસપી સાહેબે ફરિયાદ લીધી છે તો મને પૂરેપૂરો વિશ્વાસ છે કે આ ફરિયાદ નું હાલ કરીને એ લોકો જ મૂકશે એમને ત્યાં સુધી નહીં મૂકે સાહેબ

એવું બધું એવા મામલતદાર સાહેબ આવ્યા હતા અચ્છા આપ દલિત સમાજમાંથી આવો છો તો દલિત સમાજના કોઈ લોકો તમને મળવા માટે આવ્યા હોય કે એ એમણે કીધું હોય કે અમે આગળ હવે પોલીસની સાથે મળી અને આમને સજા અથવા તો જે જે કે પણ થાય દલિત સમાજ આખા ગુજરાતનો દલિત સમાજ અત્યારે 100 100% અમારા સાહેબ ભેગો છે અને હોસ્પિટલે અત્યારે કોલ મોસ્ટ કુદરતી કોલ કોલ પણ આવે છે અને લોકો મળવા પણ આવે છે અમારા સમાજના અને અમને સપોર્ટ પણ કરે છે અને આશ્વાસન પણ આપે છે કે એ લોકોને હવે નહીં મુકશું આપણે અચ્છા બરોબર દલિત સમાજના નેતા જીગ્નેશભાઈ મેવાણી છે એમનો ફોન વગેરે તમારા પપ્પા ને કે તમને ક્યાં આવ્યો કે એવું કઈ થયું છે ના મને નહીં આવ્યો પણ પપ્પાને કોલ આવ્યો એ છે અને જિગ્નેશભાઈ મેવાણી જે છે એમનો પણ પૂરેપૂરો અમારો પણ અમારા સાથે એનો સાથ છે તમને ખબર છે શક્તિસિંહ ગોહિલ કે જે ગુજરાત કોંગ્રેસ પ્રમુખ છે એમને તમારા વિશે લખણ લખ્યું છે હા સાહેબ શક્તિસિંહ ગોહિલ નંબર છે ગુજરાત કોંગ્રેસના ગુજરાત પ્રમુખ છે એમનો પણ કોલ આવ્યો છે એમને પણ આશ્વાસન આપ્યું કે ભાઈ આપણે ભેગા છીએ આપણે આને સાથે મળીને આનો હલ કરશું પોલીસ ની અત્યાર સુધીની કામગીરી જોઈએ તો તમે કહી રહ્યા છો કે પોઝિટિવ ટ્રેકમાં જઈ રહ્યું છે પણ પોલીસે તમને કહ્યું છે કે આટલા સમય ની અંદર અમે આરોપીને જેલ ની અંદર ઘૂસાડી દેશું જેલ ની અંદર રાખી દેશું નહીં નહીં સાહેબ એવું કંઈ નથી કહ્યું હું છેલ્લે અત્યારે એ બનાવભાઈનું પછી હોસ્પિટલ માં જ છું હું હોસ્પિટલની બહાર જ નથી નીકળ્યો બહાર જે વસ્તુ થાય છે એના મને ખાલી રિપોર્ટ મળતા હોય કે કોઈ મને આવીને વાત કરતું હોય કે આને આ રીતના ચાલે છે સંજયભાઈ એક છેલ્લો સવાલ એક સામાન્ય માણસ તરીકે જો કદાચ એમની સાથે આવું થાય તો કોઈના પણ પેટમાં ફાળ પડી જ જાય પણ આ પ્રકારના જે લોકો છે જે ગુંડાગીરી કરે છે અને મારે છે ધમકાવે છે ધાક ધમકી રાખે છે પોતાની રાજનીતિ ચલાવે છે અને સામાન્ય લોકોને હેરાન કરે છે બંદૂક દેખાડવામાં આવે છે ઢસડવામાં આવે છે મારવામાં આવે છે લોખંડના પાઇપ મારે છે કપડા ઉતારે છે વિડીયો ઉતારે છે આ બધું જ કરે છે આવા લોકો સાથે શું થવું જોઈએ તમારી માંગ શું છે

જુનાગઢમાં તો નહિ જ થાય પછી એ ચાહે ગોંડલ નો વ્યક્તિ હોય કે પોરબંદર વ્યક્તિ હોય કોઈ પણ આવું કઈ ભારત માં ના થવું જોઈએ સાહેબ જુનાગઢ ને ગોંડલ ની ખાલી વાત નથી સાહેબ આવું આખા ભારતમાં ના થવું જોઈએ સાહેબ ઈ સીન હું તમને કહું કે એ તમારા ઉપર વીત્યું હોય ને તમને ખબર હોય સાહેબ એ મારા ઉપર જયારે વીત્યું ને એ મને ખબર છે એટલે એ વસ્તુ બિલકુલ આખા ભારતમાં ક્યાંય ના થવી જોઈએ આ છે ઘણા લોકો નામ વાળા હોય નામચીન હોય સારા પણ હોય છે એવું નથી ખરાબે લોકો નામ કે રાજકારણ વાળા મોટા લોકો હોય તો અમુક લોકો સારા પણ હોય છે અમુક લોકો આના જેવા હોય ગણેશ જેવા ને એના પપ્પા જેવા આવી વસ્તુ જિંદગીમાં એવડું મોટું નામ ધરાવતા ને પાછા સોશિયલ મીડિયામાં ને બધી રીતના એવું દર્શાવે કે અમે એટલી સેવા કરી છીએ અમે એટલું દાન કરી છીએ પાછળથી આવું સાહેબ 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 આ તો અમારો સમાજ ભેગો છે અમારો સમાજ ભેગો છે અને અમે એટલું સમાજ સપોર્ટ કરે છે અમે આ વસ્તુ કરી બાકી અમે પણ એની સામે ના ઉભારીએ સાહેબ મારા પપ્પા છે મારા પપ્પા સમાજના પ્રમુખ છે એની પાસે તાકાત છે સમાજ આખો એના ભેગો છે બાકી હું હું ના પડતો તો ફરિયાદ કરવાની તો મારા પપ્પા દલિતના જુનાગઢના આગેવાન છે જુનાગઢના પ્રમુખ છે તો એનો પ્રમુખ નો છોકરો એમ કહેતો હોય કે પપ્પા ફરિયાદ નથી કરવી તો સાહેબ બીજા લોકો શું કહેવાય બિલકુલ ના બને એના માટે હું એક જ વસ્તુ કહું છું કે મારા ઉપર તમે અમારી સાથે વાત કરી પોતાની આપી કઈ અને આ મામલે વાઇબ્સ ઓફ ઇન્ડિયાના માધ્યમથી હું કહું છું કે દાખલો તો પોલીસ જુનાગઢ પોલીસને બેસાડવો જ પડશે કારણ કે સામાન્ય કોઈ પણ વ્યક્તિ એ દીકરો હોય કે કોઈ પણ દીકરો હોય એને પરવાનો કોઈ નથી આપી દીધો કે આવી રીતના હેરાન કરે આવી રીતના પરેશાન કરે કોઈના કપડા ઉતારે કોઈના વિડીયો બનાવે કોઈ કોઈને અપહરણ કરીને લઈ જાય જુનાગઢમાંથી અથવા તો કોઈ પણ જગ્યા હોય ત્યાંથી આ મામલે હવે દાખલો બેસાડશે તો જ આ પ્રકારની ગુંડાગીરી છે જુનાગઢમાં બંધ થશે બાકી તો હવે જોવાનું રહેશે પોલીસની કામગીરી કઈ રીતના રહેશે કારણ કે નોંધારાનો આધાર તો અત્યારે પોલીસ જ છે બાકી રાજકીય પક્ષના લોકો અને રાજકીય વગ છે એ એક બાજુ છે અને બીજી બાજુ પોલીસ છે હવે જોઈએ છે કોનામાં વધારે દમ છે પોલીસમાં વધારે દમ છે કે રાજકીય જે વગ ધરાવતા લોકો છે એમાં વધારે દમ